અને આ છે આપણા મછવારા નાના શુભમભાઈ વિક્રમભાઈ રાઠોડ. તો હાલો આપણે પેલી પટ્ટી તમને દેખાડી દેવી. આ છે આપણી પેલી પટ્ટી, તો જોઈ રહ્યા છો ગાઈસ તમે. અને આપણે આ પટ્ટી નાખી છે અને અડધી કલાક જેવું થઈ ગયું છે અને આપણે કલાક જેવું થઈ ગયું છે, એટલે આપણે હમણાં પટ્ટી કાઢીએ અને કેટલા માછલા હમણાં તમને દેખાડી દેવી. આ આપણી પહેલી પટ્ટી છે અને બીજી પટ્ટી હમણાં તમને દેખાડી દેવી. બીજી પટ્ટી દેખાડવી તમને. તો આ છે આપણી બીજી પટ્ટી, જોઈ રહ્યા છો ગાઈસ. હવે આપણે કમસે કમ 5થી 10 મિનિટમાં જો પટ્ટી કાઢવાની છે ને કેટલા મચ્છી આવે છે તો આપણે જોઈ લેવી શું શું આવે છે ને તમને આજ દેખાડી દેવી. તો આપણે બીજી પહેલાં પહેલી પટ્ટી આપણે કાઢી રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો. કાઢો કાઢો ભાઈ કાઢો, જલ્દી કાઢો. તો આપણી પટ્ટીમાં જ આટલા માછલા નીકળ્યા છે, જોઈ રહ્યા છો તમે. હજી આપણે બીજી પટ્ટી કાઢવાની છે, પછી એકવાર તમને દેખાડી દેવું આપણે. હવે આપણે બીજી પટ્ટી કાઢવા જઈ રહ્યા છીએ. તો આપણે આ બીજી પટ્ટી કાઢી રહ્યા છીએ અક્ષયભાઈ, જોઈ રહ્યા છો. આને ટેપરા કહેવાય, શું કહેવાય દોસ્તારો, તમે જોઈ રહ્યા છો. આપણે વિલાયતી ટેપરા કહેવાય. આમાં દેશી કસોઈ પણ છે, તમે જોઈ રહ્યા છો. આપણે અક્ષયભાઈ કાઢી રહ્યા છે.
અક્ષયભાઈ જોઈજો હો, નીકળી ન જાય. અક્ષયભાઈ સીધી સીધી રીતે કાઢજો. આપણે શુભમભાઈ પણ આવી ગયા છે મદદ કરવા અક્ષયભાઈની. તમે જોઈ રહ્યા છો દોસ્તારો, ડોક પણ છે શુભમભાઈ. હવે ચાલો આપણે બેયને ભેગા કરીને તમને દેખાડી દઈએ. પકડી લીધી છે, જોઈ રહ્યા છો તમે. આપણે અક્ષયભાઈ અને શુભમભાઈ પકડી છે. આજનો આપણો મિની વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજનો આપણો વિડીયો શેર જરૂર ને જરૂર કરજો. આપણા અક્ષયભાઈ અને શુભમભાઈ મછલી પકડી છે, તો જેને મછલી ખાવી હોય આવી જજો વાંદળિયાની ઠેબી ડેમમાં.